સાબરકાંઠામાં એક પ્રગતિશીલ ખેડૂત પ્રાકૃતિક ખેતીને લઈ અને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. રાસાયણિક ખેતીની ભયાનક અસરોને પગલે આજે કેટલાય ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. કેટલાય પ્રગતિશીલ ખેડૂતો પ્રાકૃતિક ખેત પદ્ધતિ દ્વારા સફળતા પ્રાપ્ત કરી અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તો વર્ષે સારી આવક મેળવી લોકોને પણ સારો પાક ખવડાવી રહ્યા છે. આ છે સાબરકાંઠા કરણપુરના સત્તાવન વર્ષીય હર્ષદભાઈ પટેલ. પોતાની દસ વીઘા જમીનમાં છેલ્લા ચાર વર્ષથી શાકભાજી, બાગાયતી પાકો અને મિલેટ્સની પ્રાકૃતિક ખેતી કરી સારો એવો નફો મેળવી રહ્યા છે. ખેડૂત માટે ધરતી મા સમાન છે અને આ માને ઝેર આપી આપીને તેના પોષક તત્વો લોકો ખતમ કરી રહ્યા છે. તો હાલમાં આપણી જમીન બંજર બની ગઈ છે. આમ તો ઓગણીસો નેવુંના દાયકામાં જ્યારે તેમણે ખેતી કરવાની શરૂ કરી, તેઓ રાસાયણિક ખાતરો, દવાઓથી દૂર રહી ખેતી કરતા હતા, પરંતુ જાણકારીના અભાવે તેમને સફળતા મળી ન હતી. પરંતુ હાલમાં આ ખેતીથી સારી આવક અને આરોગ્યપ્રદ પાક પણ મળી રહે છે. તો વાર્ષિક સવા લાખથી પણ વધુ ચોખ્ખો નફો મળે છે. ઓર્ગેનિક પાક પણ મળી રહે છે.
છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરીએ છીએ. એ ખેતીમાં પહેલાં કેમિકલવાળું કરતા હતા, એ બંધ કરીને હવે આ કર્યું, કારણ કે કેમિકલથી જે શરીરમાં રોગો થાય છે એ રોગોના અમે આપણા આપણા પરિવારને બચાવવો હોય તો આપણું તો સારું ખાવું જોઈએ એમ, કારણ કે આપણે પેદા કરવાવાળા છીએ. એ વિચારને લઈને વિચારતા હતા, એટલે અમે એમ થયું કે આપણું ખાવું હોય તો પછી બીજાને આપણે સારું જ ખવડાવવું જોઈએ એમ. તો પછી નક્કી કર્યું કે બધી આપણી જે દસે દસ વીઘા જમીન છે તો બધામાં પ્રાકૃતિક ખેતી કરવી. જે થવું એ થાય, કે નુકસાન તો નુકસાન.
કયા કયા પ્રકારની ખેતી કરવામાં?
હું ટામેટાં છે, ગવાર, ભીંડી, કોબી, ફુલાવર, કાકડી છે, લસણ ડુંગળી છે, આ તરબૂચ છે, પેલી બાજુ બાગાયત છે, એમાં ઓબા છે, જામફળ છે.
હાલમાં સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે વૈજ્ઞાનિક સંશોધનો અને તાલીમ થકી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે સારું એવું માર્ગદર્શન મળી રહ્યું છે, જેના કારણે ખેડૂતો હવે આ ઝીરો બજેટ પ્રાકૃતિક ખેતીમાં સફળ થઈ રહ્યા છે. આ પરિણામો જોઈ જાણી તેઓ ફરી આ ખેતી કરવા પ્રેરાયા છે અને તેઓ છેલ્લા ચાર વર્ષથી ખેતીની શરૂઆત કરી છે. પ્રાકૃતિક ખેતીને અપનાવી પોતાની ધરતી માને રસાયણ મુક્ત, ઝેર મુક્ત કરી ફરીથી તેને હરિયાળી બનાવવા ખેતીની શરૂઆત કરી છે. એક જ દેશી ગાયથી તેઓ પોતાની દસ વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. પહેલાથી જ પ્રાકૃતિક ખેતીમાં રુચિ ધરાવતા હર્ષદભાઈએ પોતાની દસ વીઘા જમીનમાં એક સાથે પ્રાકૃતિક ખેતી શરૂ કરી. હાલમાં તેમણે પોતાની સાત વીઘા જમીનમાં શાકભાજી કરી છે, જેમાં ટામેટા, ગુવાર, ભીંડા, દૂધી, ગલકા, કાકડી, લસણ, રીંગણ, કોબીજ, ફ્લાવર સાથે તરબૂચ તેમજ બાગાયતી પાકોમાં જામફળ, આંબા, મોસંબી જેવા પાકો કરી રહ્યા છે.
એટીએમ મોડલ ફાર્મિંગ થકી બારે માસ આવક શરૂ રહે તેવું આયોજન છે. શરૂઆતમાં તેમનો પુત્ર વિરોધ કરતો હતો, પરંતુ સારી આવક અને ઓર્ગેનિક ખોરાક મળતા પુત્ર પણ પોતાની મદદે આવી ખેતીમાં સાથ આપતો થયો છે અને સારી આવક પણ મેળવી રહ્યો છે.
મારું નામ પટેલ ધનંજય કુમાર હર્ષદભાઈ. આજે તમે ખેતી જોઈ રહ્યા છો, આ ખેતી પાછળ ચાર વર્ષનો ભોગ છે. જ્યારે મારા ફાધર આ ખેતી કરવાનું નક્કી કર્યું હતું ત્યારે હું પોતે જ એમને એમ કહેતો હતો કે પારંપરિક ખેતી કરો, આ બધું ના કરો એમ. પણ આજે ચાર વર્ષ પછી મને એવું થાય છે કે મારા ફાધરનું જે વિઝન હતું, લોકો પણ સારું ખાય, ફેમિલી પણ સારું ખાય, એ વિઝન આજે સાર્થક થતું દેખાઈ રહ્યું છે. આજે ગુજરાતમાં, ઇન્ડિયામાં જોવા જઈએ તો સિત્તેર ટકા કેસો જે કેન્સરના છે એ રાસાયણિક દવાઓથી બનેલા પેદાશોના કારણે કેન્સર થતા રહેલા છે. તો આજે અમે પ્રાઉડથી કહીએ છીએ કે આજે અમે જે ખવડાવીએ છીએ, લોકોને જે આપીએ છીએ એ પણ પ્રાકૃતિક ગાયના ગાયની ખેતીથી બનાવેલા પેદાશો આપીએ છીએ અને અમે પોતે પણ આ જ વસ્તુ ખાઈએ છીએ. એટલે આ જોઈ બીજા ખેડૂતો, બીજા લોકોને પણ પ્રેરણા લેવી જોઈએ કે આ વસ્તુ સારી છે, લોકોને સારું ખવડાવો. આપણે એક ખેડૂત છીએ, જગતના તાજ છીએ, તો એ પ્રમાણે આપણે આ સૃષ્ટિનું જે અત્યારે તંત્ર ખોરવાય છે એના માટે એક એક નવો રસ્તો બનાવીએ કે પ્રાકૃતિક ખેતી, ગાયની ખેતીથી સારું ખવડાવીએ લોકોને, કે આપણાથી તો કોઈ કેન્સરના કેસો ના થવા જોઈએ, કે આપણી એવી પેદાશથી કોઈનું જીવન ના બગડવું જોઈએ. એમાં ફાધરનું આ મોટું વિઝન હતું અને આજે એ વિઝન સાર્થક થતું દેખાય છે. મને પહેલાં એવું હતું કે આમાંથી શું પેદા થશે એમ, પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન નહીં મળે. પણ આજે ચાર વર્ષ પછી મને એવું રિયલાઇઝ થયું કે મારા ફાધરનું વિઝન ઓકે હતું એમ. આજે જોઉં છું તો હું વીઘાના સવા લાખ રૂપિયા ઇન્કમ લે છે મારા ફાધર. તો ચાર વર્ષની મહેનત પછી આજે આમાં પણ ઉત્પાદન મળે છે, આમાં પણ ભાવ મળે છે અને સારું લોકો ખાય છે અને અમારું ફેમિલી ખાય છે. એટલે મને આજે ગર્વ છે અમારા ફાધર ઉપર અને ગાયની પ્રાકૃતિક ખેતી કરવા ઉપર.
તો જમીનમાં પાકની ફેરબદલી, આંતરપાક વગેરે વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ખેતી કરી આ ઝીરો બજેટ ખેતીથી વાર્ષિક એક લાખથી સવા લાખ સુધીની આવક એક વીઘા જમીનમાંથી મળે છે. સાથે જ પાણીની પણ બચત થાય છે. તેમજ જમીનને અને પાકને જોઈતું પાણી મળી રહે તે માટે તેઓ ફુવારા પદ્ધતિથી શાકભાજીની ખેતી કરે છે. લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, ઝેર મુક્ત આહાર મળી રહે અને ધરતી બંજર થતી અટકે છે.